ભેંસ વેચવાની છે સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર ભેંસની ટોટલ માહિતી આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. વિડીયો અંદર ભેંસ જોઈ રહ્યા છો, આ એક ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને નીચે પાડો પણ જોવા મળશે અને આ ભેંસ તાજી વ્યાઈ ગયેલી છે, એટલે કે માત્ર 5 દિવસ પહેલાં જ ભેંસ વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સાવ સોજી ભેંસ અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને આ ભેંસ અત્યારે 3 લીટર દૂધ આપે છે, એક ટાઈમનું, આખા દિવસનું 6 લીટર. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ભેંસના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને સાંગાણી ગામે જોવા મળશે. ભેંસની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 7359191 વાળા નંબર પર કોલ કરી ભેંસની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.